એ રમો રમો જુગારિયા રમો કે પૈસા પૂરીને, કોઈ જીતવા આવે ને કોઈ હારવા આવે. રમો રમો જુગારિયા રમો કે પૈસા પૂરીને.
હાલ હાલે
ના બ્રો, બધાય પોલીસ બોલીસ આવે ને તો કોઈને ભાગવાનું નહીં, બરોબર? આમ જો આપણે છે ને હવે બીવાની ઉપાધિ છે જ નહીં. પોલીસ વાળા આવે ને એટલે હરખા તારે તરત છે ને ઠાઠડીમાં હું જવાનું અને આપણે બધાને રોવા માંડવાનું. પોલીસ વાળા પૂછે ને તો કહી દેવાનું થોડો જણ ઓફ થઈ ગયો છે એટલે મેં અહીંયા બેઠા છે.
મરણું થઈ ગયું હે.
હા, એમ કહી દેવાનું એટલે પોલીસને કોઈને કાંઈ ન ખબર પડે.
ઈ વહી જાય તરત.
પણ મારી દાઢી નો ભૂલતા હો, સાંજે હજાર રૂપિયા આપી દીજો.
એ હજાર નહીં, હાલે બે હજાર રાખ હાલ.
હા તો વાંધો નહીં.
અને આમ જો તું એક્ટિંગ હરખી કરજે.
અરે અસલ કરું એક્ટિંગ.
હા તો વાંધો નહીં. હાલો હાલ તારી
હાલો આવ્યો.
હાલો હું આવ્યો.
આપણે ગયા. હાલો
હાલો
હાલો બીજા.
મારા દીકરા બોલ ફતેપુર વાળા કેવા છે, ખુલે આમ જુગાર રમે, કાંઈ બીક જ નહીં. આજ તો હવાર હવારમાં વેલા આયા આવીને બધાને પકડીને ઠોકી જ જવા છે. જવા દો સાહેબ તમે કાંઈ ઘા.
હાલો હાલો રમો રમો જુગારિયા રમો કે પૈસા પૂરીને, કોઈ જીતવા આવે ને કોઈ હારવા આવે.
હે બાપરે,
ભાગતા નહીં ભાગતા નહીં, મેં તમને કીધું નિમત કરવાનું. હરખા ઓલાને તો હું રહી ને.
ઓય તારી માને તું મરી જા.
રેને પૂછી લો. હાલો ગોગલ, મરાય કેવી રીતે?
ઓય ગૂગલ ની માં ક્યાં ઠોકે હું રવાય ને
તું જા તું જા, માથે પની ઓટી જા.
ઓય આંગળી દો બધું, આંગળી દો.
એ ભઈલા
ખોટું કીધું કે અહીંયા જુગાર રમે. સાહેબ અહીંયા તો મહિનું થઈ ગયું. જો હા સાહેબ સાચું છે. હાલો હાલો આપણે જવા દો કાંઈક. હાલો બેહો કાઢી
ભઈલા
જોયું ને સાહેબ ગયા. હાલો રમવાનું ચાલુ કરો.
વાહ કંકુમાં વાહ, શું તમારો આડિયો છે? પોલીસ વાળા આયા ની ભેગા પાછા વહી ગયા. બોલો
ઓય હાસુ કવિયો જશો, ઉભો કરો ઉભો કરો.
લે કાકા ઉભો થા ને, હાથું કાનો મરી ગયો ને.
ના એટલે એક્ટિંગ કરતો તો.
બાકી એક્ટિંગ એક નંબર કરી હો.
અરે વન નંબર.
હાંજે બોટલ નહીં આપજો.
આલે હજાર.
તું લઈ આવજે, ઉપાજ ન કરતો.
હાય
બાકી પોલીસ વાળા આવે તરત ઉઈ જાય.
હા હાલો હાલો આપણે બેટ ચાલુ જ રાખો. હાલો
સામો પડી ગયો.
મારો બેટો પૈસા મારી પાસે બધા હતા, બધા જુગારમાં હું હારી ગયો. બોલો, મારા બેટાએ મને એક રૂપિયો કોઈ ઉછીનો ન આપ્યો. એ કહેતા ઉછીનો મને આપ્યો હોત તો હું જુગાર રમે જ નહીં.
રાખો રાખો સાહેબ રાખો. અહીંયા એક બેવડો છે, એને ખબર હશે જુગાર ક્યાં રમે છે.
પૂછો પૂછો સાહેબ.
એ દારૂ કોથરી હંગરમાં, દારૂ કોથરી આગળ લાય અને ઊભો થા. પેલા ઊભો થા, ઊભો થા, ઊભો થા. મારી વાત સાંભળ, તમારા ગામમાં જુગાર ક્યાં રમે છે તને ખબર છે?
સાહેબ કહું તો ખરો, પણ તમારે મને બે હજાર રૂપિયા દેવા પડે.
તને ખબર છે?
હા,
બે ના તને ચાર હજાર રૂપિયા દેવા છે, પણ કે હાલ ક્યાં રમે છે?
ચાલો દેખાડું.
આ તો બેસ ગાડીમાં, બેસ ગાય ગા ગાડીમાં બેસ, બેસ બેસ તું ગાય ગા બેસ. હાલ હાથમાં આવે ને એટલે મારી મારીને તોડ નાખું. બેસ ગાય ગા. કી બાદ જવાનું હે?
આમ જવાનું છે સાહેબ.
જવા દો સાહેબ ગાય ગા.
હમ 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 ની મને બાઈટ જ નથી આવતી, બોલ.
સાચી વાત છે. કેરની મન બુંદ ભાઈ કે મારે બેટ ના આવતી, માવો ખાવો જોઈએ.
મારે તો છે ને પચાસ હજાર આવે.
હમ તમારે તો આવે જ ને, બે ફીલું હાલે, પાંચસો પાંચસો કાઢો.
હા
તમે કઈ સા બાનું કરો, સા નથી જીડ્યો.
ઓર્ડર આપી દીધો હે.
હા તો વાંધો નહીં.
ઓય પોલીસ આયા, માર માર.
તારી મને મરી જા.
એ સાહેબ, આયા જુગાર રમે છે.
તારો બાપ બેવડા, તું ફૂલ પી ગયો છો એટલે તને કાંઈ ભાન નથી. તારો બાપ અહીંયા મહિનું થઈ ગયું છે.
એ સાહેબ, માણું નથી થઈ ગયું, તમે હરખું ચેક તો કરો પેલા.
હાચું કે અહીંયા જુગાર રમે છે?
અરે આયા જુગાર રમે સાહેબ.
સાહેબ ચેક કરો.
સાહેબ આ તો જીવે હે.
હે જીવે હે?
હા
એટલે હા સાહેબ, આ તમારી વાત સાચી, આ જીવે મારો દીકરો. એ ઊભો થા.
એ સાહેબ લાગે મને.
આલી એ આપણો પછી તો થઈ ગયો. તો ભર્યા જીતો થઈ ગયો.
હું મરી ગયો તો?
હા
એ હા, કોને મને જીવતો કર્યો?
આ સાહેબી.
સાહેબે જીવતો કર્યો. સાચી વાત તમારી. તમારી માને અહીંયા જુગાર રમવો હો અને આ મરી ગયેલાનું નાટક કરો. આ પૈસા અને ગંજી પતન બધું અહીંયા જ છે. તારી માને સાચું બોલ, આ જુગાર રમતા હતા ને?
સાહેબ મને ના ખબર, હું તો મરી ગયો તો.
તું મરી ગયો તો. તારી માને સાચું બોલ,
હા સાહેબ રમતા હતા, આવડા રમતા હતા ને ઓલી કંકુ ડોશી રમાડે હે ને મને દાડીએ રાખ્યો અહીંયા.
કઈ કંકુડું છે?
તો ઓલી ધોરા વાળવાળી.
અહીંયા તારી જાતની ડોશી આવા હારા હારા આઈડિયા કરીને તું અહીંયા જુગાર રંબાડે છે. તારી જાતની તને તો આમ જો હવે આજીવન જેલમાં ઘાલી દેવાની.
સાહેબ રહ્યો રહ્યો, આમ જો હું તમને વીસ હજાર રૂપિયા આપી દઉં, આ મામલો આને રફા દફા કરી નાખો. હાલો ગુંજામાં નાખી દો.
તારી જાતની તું રિશ્વત દે છે.
હા હા સાહેબ.
તારો તો વારો પોલીસ સ્ટેશને જઈને મહિલા પોલીસ પાસે જઈને માર ખવડાવો. એ તારી જાતના આગળ આય. તું પાછો કહેશ કે સાહેબ વીસ હજાર રૂપિયા લઈ લ્યો ને વીસ મામલો રફા દફા કરો. દાબો સાહેબ ને દાબો.
સાહેબ મારે
તારી જાતની ડોશી આગળ આય. શું કામ ઈને મારે છે? તને તને તો છે ને આજીવન જેલમાં જ ઘાલી દેવાની. હાલ હાલો એ બધા હાલો આગળ થાવ બધા.
સાહેબ આ કોઈ નો છોડતા હો, મને દાડી ના આપી આવડાઈ.
હા અહીંયા જઈને હું દાડી દઈશ. હાલ તને હાલ. હાલ એ તું બે ઓડા હાલ હાલ.